ના પેલા ખોઈ, મારા એકલાની વાત છોડો.
હા હા વાત ગાબડિયા નોમ લે.
હવના પેલા આબરૂ ખોવાણી હોય તો ગોમની ખોવાણી, બરાબર?
આપણે ગાબડિયા ગાબડિયા.
પછી મારી, બરાબર? એ ગોમની અંદર એવો કોઈ એવો આગેવાન નથી. કદાચ તમે બધા આયા હોત, બે આયા, પાંચ જણા, હું ના માન્યો હોય, તમારું કેવું, તમારું વર્તન ના કર્યું હોય તો તમે બહાર જઈને કહી શકો.
આ તો સમાજ ભેળો કરો કે ભાઈ, અમારું કેવું ન માન્યું.
હા, અને તો છતાં બે મંડપ બંધાણો એ અમારા કુટુંબના ખેતર, અમારા ખેતર, બરાબર? એના અંદર બંધાયા તો અમે ના નથી પાડ્યો. એ દાડે મારો પ્રોગ્રામ હતો. કદાચ આ તો સારું છે, એમને રડવું હોત ને ઢાળ ચડોત. કદાચ એ દાડે હું પ્રોગ્રામમાં જતો રહ્યો તો આ લોકો કાયદેસર મને સોર સાબિત કરો કે આ વ્યક્તિ સોર છે એટલે નથી જતો રહ્યો, બરાબર? પછી જે વરઘોડું કર્યું એના અંદર મેં ઉલ્લેખન નથી કર્યું. અમારા બેતાળીની અંદર વડુના અંદર એક બંધારણ થયેલું છે. એ પત્રિકા મેં નવઘણજી ઠાકોર કન મગાવી. એમને મને વોટ્સઅપ પત્રિકા કરી. એ પત્રિકાની અંદર મેં વાંચ્યું તો ઝોનની અંદર ડીજે ના લઈ જાવ અને તમે ગોમમાં વગાડી શકો. તો બિલકુલ હું કોઈ વાતે ગુનેગાર નથી, તો આ લોકોને મને ગુનેગાર સાબિત કેવી રીતે કરે? ડાયરેક્ટ સમાજ બહાર કાઢી દેવો.
હા, એમ.
સમાજ કહેવાનો મતલબ સોરું કસોરું થાય, માવતર ના થાય. સમાજ એક એવી વસ્તુ હોવી જોઈએ, છોકરાને, પરિવાર, કુટુંબને, દરેક વ્યક્તિને હાથે લઈને હેડે એને પરિવાર, કુટુંબને, દરેક વ્યક્તિને હાથે લઈને હેડે એને સમાજ કહેવાય, બરાબર? અને સમાજે કદાચ મને બોલાવીને દંડ કર્યો હોત કે આ છે તે છે, હું ના પાડો તો એ લોકો મને સમાજ બહાર કાઢી શકે.
હા, એક વસ્તુ છે, કોઈ પણ ભૂલથી એમાં કોઈ પણ માણસ માફી માંગે કે એનું વર્તન કરવા ત્યારે એને છોડી દેવું.
હા, છોડી દેવરાય.
આમાં હોય એવું ગાય ભે મારી હતી કે ભાઈ, જે આ વસ્તુ તમે કરી, હવેથી આ વસ્તુ આપણે કરતા અને બરાબર આનું પાલન કરજો.
નહીં.
તો આમાં ગોમને કહેવાની જરૂર છે, કોઈ આ બધા બાયલા લાવવાની જરૂર હતી નહીં.
હવે તમે આજ બી ભેળા કર્યા,
અને આ તો ગોમની આબરૂ લીધી ન હોય ને તો ગોમની આબરૂ લીધી.
એમાં મારો કોઈ આ રજૂઆત મેં કરી એના અંદર મારો કોઈ બી પર્સનલ ખોટો હોય તો તમે મને કહી શકો છો.
તમે બેહો ચાલો.
રાઈટ છે અને.